આ તરફ વાત કરીએ, બનાસકાંઠા જિલ્લામાં 75 મદ્રેસાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. જે રીતે સમાચાર મળી રહ્યા છે તે અનુસાર બનાસકાંઠામાં હાલ હજી પણ તપાસ ચાલુ છે. અભ્યાસ કરતા બાળકો, નીતિ નિયમોને લઈને આ તપાસ કરવામાં આવી છે. 49 જેટલી ટીમો બનાવવામાં આવી છે. ધવલ જોશી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ધવલ, જે રીતે આખી પરિસ્થિતિ છે, બનાસકાંઠા જિલ્લામાં તપાસ હાથ ધરવામાં આવી છે, શું હાલમાં સ્થિતિ?
ચોક્કસથી મદ્રેસાઓમાં બિન મુસ્લિમ બાળકો પહોંચતા હોવાની ફરિયાદને આધારે સમગ્ર રાજ્યમાં જે પ્રકારે મદ્રેસાઓમાં તપાસ કરાઈ રહી છે તે જ મુજબ બનાસકાંઠા જિલ્લામાં પણ મદ્રેસાઓમાં તપાસ હાથ ધરાઈ છે. 75 જેટલી મદ્રેસાઓમાં તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત છે કે જિલ્લામાં શિક્ષણ વિભાગની 49 જે ટીમો છે તે ટીમો બનાવીને તમામ જે મદ્રેસાઓ છે તે મદ્રેસાઓમાં તપાસ કરવામાં આવી રહી છે. જે તપાસ ટીમો નિમાઈ છે તેમાં 2 જેટલા અધિકારીઓ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.